હેલો મિત્રો, કેમ છો બધા? મારું નામ છે ગોસાઈ વિશાલ. હું Paddhari આઈટીઆઈ ખાતે ઇન્સ્ટ્રક્ટર તરીકે વર્ક કરું છું. મિત્રો, નજીકમાં જ હવે દસમાનું પરિણામ આવવાનું છે. આપણે બધાય કન્ફ્યુઝ હોઈએ છીએ કે દસમા પછી શું કરવું જોઈએ. એટલે આજે એના રિલેટેડ થોડીક માહિતી તમને આપીશ કે દસમા પછી એવું તો શું કરવું જોઈએ કે આપને આગળ જતા બેનિફિટ થાય. તો આગળ જોઈએ આપણે. તો આપણે બધા જ આવી રીતે કન્ફ્યુઝ હોઈએ છીએ કે દસમા પછી કોમર્સ બાજુ જવું, આર્ટ્સ બાજુ જવું, સાયન્સ બાજુ જવું, ડિપ્લોમા બાજુ જવું. અમુક લોકો જોબ કરતા હોય છે. પણ હું તમને એક આજે અલગ ઓપ્શન આપીશ કે દસમા પછી જો આઈટીઆઈ પણ એક અલગ ઓપ્શન અવેલેબલ છે તમારી પાસે, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ. પણ મિત્રો, આઈટીઆઈ એટલે શું અને દસમા પછી શું કામ આઈટીઆઈ? તો જોઈએ કે ધોરણ દસ પછી તમે આઈટીઆઈ કરો છો, પણ ધોરણ દસ પછી કેમ આઈટીઆઈ કરવું જોઈએ? તો એના માટે હું તમને રીઝન આપું છું કે આઈટીઆઈ છે એ ટોટલ વ્યવસાયલક્ષી શિક્ષણ અને તાલીમ આપે છે કે જેની મદદથી તમે રોજગારી અને સ્વરોજગારી આ બંને ઉત્પન્ન કરી શકો છો. બીજી વસ્તુ, આઈટીઆઈ નો જે આર્થિક ખર્ચ છે એ સાવ ઓછો છે, એટલે કે સાવ નોમિનલ ફીમાં તમે આઈટીઆઈ કમ્પ્લીટ કરી શકો છો. ત્રીજી વસ્તુ, જો તમારે ટકાવારી ઓછી આવી છે તો પણ તમે આઈટીઆઈ કરી શકો છો. ઘણીવાર એવું થતું હોય કે અમુક ટકા હોય તો જ તમે આગળ જતા એ કોર્સ કરી શકો છો, પણ આઈટીઆઈ માં એવું નથી હોતું. જો તમને દસમામાં ઓછા પર્સન્ટેજ આવ્યા છે તો પણ તમે આઈટીઆઈ માટે એપ્લાય કરી શકો છો. અને નેક્સ્ટ, આજની તારીખમાં રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જે સ્કિલ વર્કર છે, જેની પાસે કૌશલ્ય છે, એની ડિમાન્ડ બહુ બહુ જ વધી છે. તો આઈટીઆઈ તમને એ કૌશલ્ય ગેટ કરવામાં હેલ્પ કરશે. તો આગળ જોઈએ આપણે કે આઈટીઆઈ માં તમને કઈ કઈ પ્રકારની ફેસિલિટીઝ આપવામાં આવે છે આઈટીઆઈ માં. તો આઈટીઆઈ માં આધુનિક મશીનરી, કોઈ પણ ટ્રેડ તમે કરો છો, બધા ટ્રેડમાં એકદમ લેટેસ્ટ મશીનરી અવેલેબલ છે. આઈટીઆઈ માં આઈટીઆઈ માં જેટલા ઇન્સ્ટ્રક્ટર છે એ બધા વેલ ક્વોલિફાઈડ, વેલ એજ્યુકેટેડ છે, એકદમ અનુભવી ઇન્સ્ટ્રક્ટર છે. બીજું, તમને સમાજ કલ્યાણ તરફથી અમુક સ્કોલરશિપ પણ મળવા પાત્ર હોય છે. જો તમે આઈટીઆઈ માં બે વર્ષનો કોઈ પણ કોર્સ કરો છો દસ પાસ પછી, તો તમને બારમાનું સમકક્ષનું પ્રમાણપત્ર મળવા પાત્ર છે. આઠ પાસ પછી કોઈ બે વર્ષનો કોર્સ કરો છો, વાયરમેન છે, તો તમને દસ પાસ સમકક્ષતાનું પ્રમાણપત્ર મળવા પાત્ર છે. એના પછી રેલવે અથવા એસટી બસ પાસની સુવિધા આપણે આપીએ છીએ. આઈટીઆઈ માં પ્લેસમેન્ટ સેલ છે. તમે આઈટીઆઈ પૂરું કરો એટલે અહીંયાથી જ આપણે ભરતી મેળાનું આયોજન કરીએ છીએ. ભરતી મેળામાંથી તમને જોબ મળવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને એસસી, એસટી, મહિલા અને દિવ્યાંગ તાલીમાર્થીએ કોઈ પણ પ્રકારની ટ્યુશન ફી ભરવાની હોતી નથી. આગળ જોઈએ તો મિત્રો, Paddhari આઈટીઆઈ ખાતે ટોટલ આઠ અલગ અલગ ટ્રેડ કાર્યરત છે. એમાં પહેલો ટ્રેડ છે બ્યુટી પાર્લર, જે દસ પાસ છે, એક વર્ષનો કોર્સ છે. ફેશન ડિઝાઇનિંગ દસ પાસ એક વર્ષનો કોર્સ છે. કોમ્પ્યુટર દસ પાસ એક વર્ષનો કોર્સ છે. મિકેનિક ડીઝલ દસ પાસ એક વર્ષનો કોર્સ છે. ઇલેક્ટ્રિશિયન દસ પાસ બે વર્ષનો કોર્સ છે. ફીટર દસ પાસ બે વર્ષનો કોર્સ છે. વાયરમેન આઠ પાસ ઉપર છે, બે વર્ષનો કોર્સ છે. અને વેલ્ડર આઠ પાસ ઉપર છે, એક વર્ષનો કોર્સ છે. ચલો આગળ જોઈએ આઈટીઆઈમાં ફીનું માળખું કઈ રીતે હોય છે? તો માસિક આપણે સો રૂપિયા ટ્યુશન ફી હોય છે, પણ એ કોના માટે? તો કે જનરલ, ઈડબ્લ્યુએસ ને એસઈબીસી પુરુષ તાલીમાર્થી પાસે મહિને સો રૂપિયા. ટોટલ એક વર્ષનો કોર્સ હશે તો બારસો રૂપિયા તમારી ફી થશે, બે વર્ષનો કોર્સ હશે તો ચોવીસો રૂપિયા તમારી ફી થશે. દરેક તાલીમાર્થી પાસેથી આપણે અઢીસો રૂપિયા ડિપોઝિટ તરીકે લઈ છીએ. જો તમે આઈટીઆઈ કમ્પ્લીટ કરશો એટલે અઢીસો રૂપિયા તમને પરત મળવા પાત્ર છે. આગળ જોઈએ, ફોર્મ ભરવા માટે કેટલા ડોક્યુમેન્ટ તમારે જરૂરી છે. જો તમે દસ પાસ નથી તો આઠ પાસ હોય તો આઠ પાસ, નવ પાસ હોય તો નવ પાસની માર્કશીટ, દસ પાસ હોય તો દસ પાસની marksheet, Aadhaar card, school leaving certificate, આવકનો દાખલો, passport size photograph, email I D અને મોબાઈલ નંબર.
જાતિનો દાખલો.
આટલી વસ્તુ હશે એટલે તમે કોઈ પણ આઈટીઆઈમાં જઈને ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો મિત્રો, આજે જ પડધરી આઈટીઆઈ ની મુલાકાત લો, બધા ટ્રેડની મુલાકાત લો. જો તમારું રિઝલ્ટ બાકી છે આવવાનું, છતાં પણ એકવાર પડધરી આઈટીઆઈ ની મુલાકાત કરીને ખાતરી કરી લો. Thank you.